કામરેજ પોલીસ સ્ટેશનના પરબ ગામે આવેલો હોમ ઇન્ડસ્ટ્રીઅઝ વિભાગ આઠમાં આવેલ મહાવીર ક્લિનિકમાંથી વગર ડિગ્રીએ દવા આપતા એક ઇસમને ઝડપી પાડતી એસઓજી સુરત ગ્રામ્ય મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ સુરત વિભાગનાઓની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસ એ સુરત ગ્રામ્ય જિલ્લામાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપવામાં આવેલ જે અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર બીજી સૂચનાને પોલીસ હેઠળ શાખાની અલગ અલગ ટીમો દ્વારા ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા આજ રોજ એસઓજી શાખાના હેડ કોન્સ્ટેબલ ગિરિરાજસિંહ અશોકસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ દિલીપભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે મોજે પરબગા મોમ ઇન્ડસ્ટ્રીઝ વિભાગાત આટ મહાવીર ક્લિનિક દુકાન નંબર બે તાલુકો કામરેજ જિલ્લો સુરત ખાતેથી एक इसम ने मानव जिंदगी करता जिंदगीसाठी मेडिकल साधन सामग्री सा पकड़ी पाड़ी पाणी विरुद्ध कायदेसर कार्यवाही कामरेज स्टेशन खाते सोपेल अजित कुमार अखिलेश मेहता उमरवर्षवीस हा परबगाम ओम जी आयडी विभागाट बालाजी मेडिकल स्टोर बाजू महावीर क्लिनिक दुकान नंबर बे तालुक कामरेज जिल्ह सुरत मोड रहेरमाग पोस्ट अनकुपाना कुटुंबा ब्लॉक अंबाजी औरंगाबाद ने पकडी पाडी તેમની પાસેથી અલગ અલગ મેડિકલ સાધન સામગ્રી તથા દવાઓ મળી કુલ રૂપિયા અઢાર હજાર એકસો અઠ્યાસીનો મુદ્દામાલ કબજે કરેલ છે